અને બીજા અર્થમાં મારે કહેવું હોય મારા વાલા, તો કદાચ ભક્તિ કરવાની અનુકૂળતા ન હોય, તમને હરિનું નામ લેવાની અનુકૂળતા ન હોય, ક્યારેક કંટાળો આવતો હોય, ક્યારેક તમને આળસ આવતી હોય, ક્યારેક તમારી પાસે સમય ન હોય, તો પાંચ પ્રકારે, પાંચમાંથી કોઈ પણ એક પ્રકારે ઈશ્વર સાથે જોડાઈ જાઓ. આવું શુકદેવજીએ પરીક્ષિતને સપ્તમ સ્કંદમાં કીધું છે. એમાં પહેલો જોડાવાની રીત છે ગોપ્ય કામાત. ઈશ્વર પાસે કંઈક ને કંઈક માંગતા રહ્યો તોય તમે ભક્ત છો. લ્યો, રોજ શ્વાસે શ્વાસે કંઈક ને કંઈક માંગતા રહ્યો. હે ભગવાન મારો શ્વાસ ચલાવતો રહેજે, હે ભગવાન મારા દીકરીનું ગોઠવી દેજે, હે ભગવાન મારા દીકરાને પાસ કરી દેજે, હે ભગવાન મારા હે ભગવાન મારા ધણીની બરકત રાખજે, હે ભગવાન મારા ધણીની ઓલું રાખજે, અને હે ભગવાન પૈસા અમારા ઘરમાં આવતા રહે, હે ભગવાન અમારા ઘરમાં પૈસા કોઈ દી ખૂટે નહીં. પ્રત્યેક શ્વાસે કંઈક ને કંઈક માંગતા રહ્યો. લ્યો, ઈશ્વર પાસે માંગતા રહો. હે ભગવાન, કારણ કે માંગવું એ પણ ભક્તિ છે. ઈશ્વર પાસે માંગવું એ પણ ભક્તિ છે. યસ, એટલે અને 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 શુકદેવજીએ શબ્દ પણ વાપર્યો છે, એ માંગવા કામનાથી કોણે ભજ્યા ભગવાન કૃષ્ણને? બોલે ગોપ્ય કામાત. ગોપીઓએ ભગવાનને કામથી ભજ્યા છે. ગોપીઓ ભગવાન નથી માનતી, કૃષ્ણને હા પરિચય છે. ભાગવતના ગોપી ગીતમાં ભગવાનને ભગવાનનો પરિચય કરાવ્યો છે ગોપીઓએ કે હે ભગવાન, તમે દેવકી કે વસુદેવનું સંતાન નથી, ના, તમે યશોદા કે નંદનું સંતાન પણ નથી. ભગવાન ચમકી ગયા. ભગવાને વિચાર કર્યો કે ક્યાંક ખબર તો નથી પડી ગઈ ને કે હું બ્રહ્મ છું. અને પૂછ્યું ગોપીઓને, હે ગોપીઓ મને કહો ને હું કોણ છું? અને પછી ગોપીઓએ ભગવાનને પરિચય કરાયો. તમે કોણ છો? નખલુ ગોપિકા નંદનો અખિલ દેહિના મંતરાત્મદ્રષ્ટા વિખન સાર્થિતો વિશ્વગુપ્તયે સખ ઉદેવા સાત્વતાંકુલે સખ ઉદેવા સાત્વતાંકુલે સખ ઉદેવા. ન ખલુ ગોપિકા. મેં આગળ પણ કીધું હતું, ક્યારેક ક્યારેક યશોદાજીને ગોપી તરીકે સંબોધન થયું છે. અહીંયા ગોપિકાનો અર્થ છે યશોદાજી. તમે ન ખલુ ગોપિકા નંદનો ભવાન, તમે નંદ અને યશોદાના દીકરા નથી, તમે વસુદેવ અને દેવકીનું પણ સંતાન નથી. ભગવાન કૃષ્ણએ કીધું હું કોણ છું, અને પરિણામે ભગવાનને ભગવાનનો પરિચય કરાયો કે આ જગતમાં જેટલા દેહધારીઓ છે એ તમામના દેહમાં જે આત્મા વસે છે કૃષ્ણ, એ આત્મા તમે છો. મંતરાત્મદ્રક. અને અમને એ પણ ખબર છે, અહીંયા એક શબ્દ છે વિખનસાર્થિતો. વિખનસ, વિખનસ એટલે બ્રહ્માજી. વિખનસ અર્થિતો, તમે બ્રહ્માજીના કહેવાથી જન્મ લીધો છે. એ બી કહી દિયા, લે દો. એ પણ કહી દીધું કે તમે બ્રહ્માજીના કહેવાથી આ ધરા પર આવ્યા છો, પણ હે ભગવાન તમે આત્મા છો, તમે બ્રહ્મ છો, તમે શુદ્ધ બ્રહ્મ છો, પણ અમે તમને બ્રહ્મ માનતા નથી, અમે તમને અમારા સખા માનીએ છીએ. સખ ઉદેવા સાત્વતાંકુલે, તમે સાત્વતના વંશમાં અવતાર લીધો, પણ અમારા સખા છો. પરીક્ષિતે પણ પ્રશ્ન પૂછ્યો છે શુકદેવજીને કે બાબા કૃષ્ણ વિદુ પરમ કાંતમ, પતિ માને છે પોતાના. હા, ગોપીઓ શું માને છે? પતિ માને. હા, પરમ કાંતમ, કાંત એટલે કોણ? પતિ. યસ.